આપણે એક ગેમ રમશું. આ બધાય કુંડાળા કર્યા ને, એની ઉપર અંક લખેલા છે. હવે તમારે કૂદકો મારીને અંક પસંદ કરીને બોલવાનું છે, બરોબર? રેડી? હાલો આર્યા. Very good. હાલો હર્ષ. હાલો હર્ષ, ક્યાં ગયો? આવી જા, એક અંક ઉપર આવી જા. કેટલા છે ઈ?
4.
Very good. હાલો રાજલ, કેટલા છે?
1.
Very good. હાલો કર્મ.
2.
નહીં, જોઈને બોલ, કેટલા છે?
5.
Very good. હાલો જીયા.
6.
Very good. હાલો આરાધ્ય. આરાધ્ય.
110.
Very good. હાલો પ્રિયાંશ. પ્રિયાંશ.
7.
કેટલા છે?
7.
બતાય, બતાય, 7 બતાય. વેરી ગુડ, 7 બતાય. હમ હાલો, કેટલા છે ભાઈ?
4. 2.
2. શું કહેવાય? Very good. હાલો હેમાંગ.
3.
સરસ.